જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં આવેલ પાટિયા બીટ ખાતે તારીખ 5/1/2025ના રોજ સવારે 11:15થી બપોરના 1 વાગ્યા સુધી ટ્રાફિક સપ્તાહ અન્વયે ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અને જનજાગૃતિ અભિયાન નિમિત્તે લોકોમાં ટ્રાફિકના નિયમો અંગેની સમજ આવે તેમજ તેનું પાલન કરવા અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ આગામી ઉત્તરાયણના તહેવારના અનુસંધાને ટુ વ્હીલર પર પતંગની દોરીથી બચવા સેફટી ગાર્ડ લગાડી લોકોની જાનને જોખમ ન થાય તે અંગેની કામગીરી કરવામાં આવી હતી. રાજસ્થાનથી ટ્રકમાં રૂપિયા 60 લાખની કિંમતના એલ્યુમિનિયમ સેક્શનની આડમાં લવાયેલ દારૂની 7412 બોટલ કબજે કરવામાં આવી છે. રામોલની સુરતી સોસાયટીના મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં આ ટ્રકમાંથી દારૂનું કટિંગ થવાનું હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસને જોઈને ટ્રક લાવનાર માણસ ભાગી ગયો હતો. ત્યારે પોલીસે 19 લાખનો દારૂ, ટ્રક તેમજ એલ્યુમિનિયમ સેક્શન મળીને કુલ 98.91 લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ડ્રાઈવર મજીદ ખાન પઠાણને ઝડપી લીધો હતો. હાલ ચીનમાં ફેલાયેલા કોરોના જેવા વાયરસના કેસ હવે ભારતમાં જોવા મળી રહ્યા છે. આ વાયરસનું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે, જેનો ભારતમાં એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા છે, જેને કારણે વિદેશથી આવનારા લોકો માટે એચએમપીવી વાયરસની એડવાઇઝરી જાહેર કરવામાં આવશે. આ અંગે ઋષિકેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને ગાઈડલાઈન આપશે એ પ્રકારે કામગીરી કરવામાં આવશે અને રાજ્ય સરકારે ટેસ્ટિંગ માટેની કીટ ખરીદવા માટેની મંજૂરી પણ આપી દીધી છે.